બાપુ નિર્માણ કહેવાય. એનો અખાડો દિલ્હીની સંસદ ભવનની બાજુમાં. ક્યાં?
દિલ્હી.
હા, અહીંયા આપણું વાઘંબર અહીંયા હતું. અત્યારે કોઈ વાઘંબર રાખી ન કે.
અશોકભાઈ 3 મહિના કોમામાં રહ્યા હતા, પછી હાવ તબિયત હાવ બગડી ગઈ હતી. પછી જ્યારે અહીંયા આવ્યા, આવવા મળ્યા હાથ બારા ખોડિયારમાંના દર્શન કરવા, પછી બાપુના આશીર્વાદથી ને થોડીક માતાજીની કૃપાથી અત્યારે જો તમારી સામે બેઠા છે, કાંઈ ઘટે નહીં. અને જ્યાં મારે શ્રી મહેશભાઈ મહેપત છે જો, અને તેમના શાળા. એ બાપુ, તમારું નામ શું છે? અમારા ગૌતમભાઈ. જય ગિરનારી બાપુ. જય કર્યો છે. અને અમારા સાગરભાઈ, શું કરો છો ભાઈ?
કેપ ચડાવું છું.
કેપ ચડાવો છો?
કેપ ચડાવવો પડે.
જોઈ શકો તમે અહીંયા. બોલ યાર, હે જગદંબા માં, તમે જોગણી. જો મિત્રો, આ છે સાત બારામાં ખોડિયારમાંનું એક સુંદર મજાનું અનોખું, જાણે પ્રકૃતિના ખોળામાં આવેલું માં ખોડિયાર. જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ અને મહાદેવ હર. તો મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ પાલીતાણા. પાલીતાણા ડુંગરો, ક્ષેત્રજી ડુંગરે અત્યારે આવી ગયા છે અને અત્યારે અમે જાય છીએ હાથ બારા ખોડિયારમાંના દર્શન કરવા. મેં તમને કાલે વિડીયામાં જણાવ્યું હતું ખોડિયારમાંના કે અમે હાથ બારા ખોડિયારમાં દર્શન કરવા જવાના છીએ. તો જો અમારા પૂરું આખું ગ્રુપ, કોઈ સાવરકુંડલા ચીંચોડાથી, કોઈ કાંઈ ઘટે જ નહીં બાપુ. એક આજનો દિવસ આનંદ જ કરવાનો છે બાપુ, કાંઈ ઘટે નહીં. ચાલો, અમારા પેલા બધા મિત્રો તમને મુલાકાત કરાવી, વધારે આનંદ કરી અને પછી આગળ હાલી. ચાલો, જય ગિરનાર, જય શ્રી રામ. જોઈશું અત્યારે અમે ઘેરગોળ જંગલમાં એક પહાડ વટીને મા ખોડિયારમાંનું આશ્રમ, જેનું નામ છે હાથબારા ખોડિયાર. અત્યારે અમે બધા ધીમે ધીમે ચડવાનું ચાલુ કરી દીધું છે. બાપુ, વાગ્યા કેટલા? અમારે ભાઈ શ્રી અજા બાપુ અને અમારે શ્રી મહેશભાઈ મહેપત છે જો, અને તેમના શાળા. એ બાપુ, તમારું નામ શું છે? અમારા ગૌતમભાઈ. જય ગિરનારી બાપુ. જોઈ મિત્રો, જય ગિરનારીના નાણો લગાડતા લગાડતા અમે હળવું હળવું હાલી રહ્યા છીએ. અને અમારે પાછળ જો મોટા ઝીંઝુડાથી આવેલા ભાઈ શ્રી વિજયસિંહ ભાઈ અને તેમની સાથે સાગરભાઈ. વિજય, જય ગિરનારી. આદેશ આદેશ. આજે બપોરે ત્યાં જમવા કરવાનું પ્રસાદ એ બધું. તો સાગરભાઈ છાશ લઈને આગળ નીકળે. સાગરભાઈ, જય ગિરનારી.
જય ગિરનારી.
અને અમારા કાનભાઈ, જે પાલીતાણા તાલુકાનું એક બાજુમાં આવેલું ગરાઈજા ગામ, ત્યાંના છે, જોઈ શકો તમે. અને અમારા ગોપાલસિંહ, રાહુલભાઈ અને અશોકભાઈ. અશોકભાઈ આપણે ઘેટીના, બરોબર.
જોઈ શકો તમે. હે ભાઈ કાનભાઈ, જય ગિરનારે.
જય ગિરનારી.
ભાઈ ભાઈ ગોપાલ છે, હાલવાનું છે જોરદાર, કઈ ઘટે નહીં. અને ભેટીને આપણે અશોકભાઈ આ આશ્રમ વિશે, આ મંદિર વિશે ઘણું બધું જાણે છે. આપણે તેમની પાસે થોડુંક આ આશ્રમ વિશે જાણશું, કેમ કે જ્યારે મેં કોંજળીથી આવીએ ત્યારે અશોકભાઈને ફોન કરી કે બાપુ હાલો ડુંગરે, તો કે હાલો ચાર જ હોય. તો એ અશોકભાઈ તો મહિનામાં 4-5 વાર અહીંયા હોય, મને વધારે હોય તો કઈ કહેવાય. અશોકભાઈ જય ગિરનારી કરો બાપુ. હા હા, હવે અમારે અશોકભાઈ, રાહુલભાઈ, હાલો હાલો. જો મિત્ર, એટલે સીધા પાલીતાણા શેત્રુંજીનો નજારો તમને બતાવીએ. અને આ જે પહાડી છે એને વટીને સાતબારા ખોડિયારમાં આશ્રમ આવેલું છે. મહેમાન ભૂરકા છે કે? હા, જોઈ શકો તમે આવા જંગલમાં મિત્રો, જ્યારે પણ તમે આવો ત્યારે એક અમુક ફોરેસ્ટની થોડીક રજા પણ લેવી પડે છે. જોઈ શકો છો તમે. અને અહીંયા કોઈ પણ પ્રાણી કે કોઈ પણ પક્ષી મળે તો કોઈને હેરાન કરવું નહીં, કોઈ ઝાડને કોઈ નુકસાની પોગે એવું કાંઈ કરવું નહીં, એ ખાસ સૂચના. એ મારું ભેખાણું. હા, થાય ક્યાં બાપુ? હવે જોઈ શકો છો તમે, હા, આખું ગ્રુપ જોઈ રહ્યું છે. અને અમારે મહેમાન પણ, મહેમાન કેમ છો?
મજા આવે છે.
તો વાંધો નહીં. જો મિત્રો, એક આનંદ કરતા કરતા, મોજ કરતા કરતા આજ માતાજીના દર્શન કરાવીશ અને ત્યાં બધેકા બાપુ તેમની સાથે પણ આનંદ કરાવીશ. બસ મેં પછી અમારા જો વિજયજી. હવે કાનભાઈ નું બોર્ડ પૂરું થયું એવું લાગે છે. બાપુની ઘોડીની જેમ પગ પોળા પોળા પડવા મળ્યા છે, પણ કાંઈ વાંધો નહીં. હવના જોઈ હવના તાકાત પણ ખેંચી લેવાનું છે બાપુ. માવા હાથ દેખા હો. હા, જોઈ શકો તમારે અમારે વિજય કુમાર આવી છે પાછળ હજા બાપુ. મહેમાન કેમ છો? પછી તો કઈ જોઈએ જેવું જ નથી.
અહીં તો પેલો પડાવ ચાલુ કર્યો છે. અને મારા સાગરભાઈ, શું કરો છો ભાઈ?
કેપ ચડાવું છું.
કેપ ચડાવો છો?
કેપ ચડાવવો પડે.
જોઈ શકો તમે અહીંયા બોર બોર ને કાંઈ ઘટે જ નહીં. ચાલો મિત્રો, થોડાક આગળ જઈ અમારા રાહુલભાઈ જો અહીંયા પોરાનું અમારું સ્થાન છે, આ પોરો ખાવાનું. જોઈ શકો તમે, આખું ગ્રુપ અહીંયા બેઠું છે, અડધા હજી પાછળ છે. જોઈ શકો તમે અહીંનો વ્યૂ જે સામે દેખાય છે તમને ઘેટી ગામ, આ આની પાછળ હાથ પર અને આ ક્ષેત્ર છે ડુંગર. જોઈ શકો તમે.
આ અઝોની મારા બાપ ક્યાં પૂજામાં જો એટલે. મારો ઝાડ ગયો છે પણ લોટકો છે કાંઈ.
અમારે સાગરભાઈ સાઈઝ લઈને હાલ્યા જાય છે.
જય શ્રી રામ, જય હનુમાનજી વાળા ખોડિયાર. અત્યારે બસ 200થી 250 મીટરની દૂરમાં આપણે આગા છીએ હાથબારા ખોડિયારમાંના આશ્રમ. જોઈ શકો તમે, આ એક રસ્તે એક આખું ગ્રુપ આગળ વી ગયું છે અને વાહે અમે આવેલા જાય છીએ. જોવો છો તમે, આ એક સુંદર મજાનો નજારો જાણે પ્રકૃતિના ખોળામાં આવેલો આ હાથબારા ખોડિયારમાંનું મંદિર. જોઈ શકો, જોઈ શકો. આ છે પાલીતાણાના જે વાણિયાના દેરાસર છે બધા, એ આપણે કહેવાય છે કે પાલીતાણા હિલ. આ એ ડુંગરો છે. અને ચાલો અત્યારે આપણે માં ખોડિયારમાંના ફૂલ નજીકમાં જ આવી ગયા છીએ. જોઈ શકો છો તમે. અને અહીંયા અમુક અમુક આદિનાથ નારાયણ અમુક પાણા ચિત્ર છે. આ જો તમે શનિદેવ, મા અંબે એવા બધા પાણા ચિત્રેલા છે. આદેશ ગિરનારે બાપુ, જય ગિરનારે. જોઈ શકો છો તમે શ્રી રામચંદ્ર ભગવાન, શ્રી ગુરુદેવ અને આવી તો ઘણી પેટર્નના બાપુએ ચિત્રેલી છે. જોઈ શકો છો તમે. અત્યારે આવી ગયા છે આપણે માં ખોડિયારમાં સાતબારા આશ્રમના ગેટ દ્વારે. તો ચાલો અંદર દર્શન કરાવું અને માતાજીના દર્શન કરાવું, હનુમાનજી મહારાજના દર્શન કરાવું, મહાદેવ શિવાલયના તમને દર્શન કરાવું ને ખોડિયારમાંના દર્શન કરી અને બાપુના દર્શન કરી આવી જાઓ. આ છે પ્રકૃતિના ખોળામાં આવેલું સાતબારા ખોડિયારમાંનું આશ્રમ. અને અહીંયા આપણે શ્રી બધેકા બાપુ અને માં ખોડિયારમાંનું આશ્રમ. ચાલો ત્યારે બાપુ જય ગિરનારે. આદેશ આદેશ.
જય
આવી લ્યો, માતાજી દર્શન કરી લો.
આમ જો.
હા.
આ ઓલા માતાજીની ચુંદડીને એ છે ને ચડાવવાની છે. એક વાર તમ તારે બેહો.
હું હાર તો ચડાવી લઉં એમ.
હા, ભલે ને તમ તારે હાર ને આપણે ચડાવવાનું છે ને તમારે.
બરોબર.
હા.
તે પછી ચડાવવાનું.
પછી ચડાવો.
પછી.
હા.
હાલો, તમે પેલા તો એક વિડીયો બનાવી લીધા.
બરોબર.
એ ચુંદડી ચડાવી દે ને માતાજીને.
હા. લાવો ને ચડાવી. જય માં ખોડિયાર. સાત બારા ખોડિયાર જાણે સાથે બહેનોમાં ખોડિયાર માનું એક આવું સુંદર મજાનું આશ્રમ છે. અને અત્યારે બાપુએ આપણને કીધું છે એટલે માતાજીને સુંદરી ચડાવી દઈએ બધા માતાજીને. જય મા જોગણી.
પણ આમ તો જરૂર નહીં.
જય મા ખોડિયાર.
તોય આમાં આ તો હાઈ ફાઈ. હા, સારી.
જય મા ખોડિયાર. ને અત્યારે આપણે પાલીતાણાથી માતાજી હાટું હાર લાવેલા છે. માતાજીને હાર પણ ચડાવી દે. વાહ ભાઈ વાહ બાબુ, લેટ કરી મસ્ત જો. જય મા ખોડિયાર. હા, ચડાવી દીધી બાપુ. હા.
લાઈટ બંધ થઈ ગઈ.
જય મા ખોડિયાર, હે મા જગદંબા, મા તું જોગણી, અમે જપીએ તી હારો એ રાત મારી અખંડ તારા દીવા બળે મારી પર સામે ગોપાલ. જય માતા. મિત્રો, અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ માં ખોડિયાર માના અને ત્યારબાદ હું તમને દર્શન કરાવું એક ચેતન ધોણા. આવો રાહુલ, એ પછી તારે દર્શન કરો ખરેખર.
બાપુ આવે.
જય હો સદગુરુ મહારાજ, નમો નમઃ. હરિઓમ આદેશ ગિરનારી આરાશ સિદ્ધો હરે. જય
એ પાટલો.
જય શ્રી રામ. મિત્રો, આ છે હાથબારા ખોડિયારમાંનું આશ્રમ, બરોબર. અત્યારે આપણે આ માં ખોડિયારમાંના આશ્રમના દ્વારાથી અંદર ગળી, જો કે અમે તો દર્શન કરી લીધા. હવે તમને વ્યવસ્થિત માં ખોડિયારમાંના અને મહાદેવ ભોળિયાનાથના, હનુમાનજી મહારાજના દર્શન કરાવતો તમે ચેતનદાસ બાપુ, સાતબારા આશ્રમ ખોડિયાર. મિત્રો, અત્યારે.